બનાસકાંઠા જિલ્લાના Tharad તાલુકાના ખેડૂતો યુરિયા ખાતરની અછતથી પરેશાન છે. તેમણે નેનો યુરિયા બંધ કરી સમયસર પૂરતું ખાતર પૂરું પાડવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. Tharad તાલુકો ખેતી અને પશુપાલન આધારિત વિસ્તાર છે. અહીં વર્ષભર ત્રણેય સિઝનમાં ખેતી થાય છે. આ કારણે અન્ય તાલુકાઓની સરખામણીએ યુરિયા ખાતરની વધુ જરૂરિયાત રહે છે. થરાદની આસપાસ વાવ, સુઈગામ અને દિયોદરના ખેડૂતો ઉપરાંત રાજસ્થાનના ખેડૂતો પણ બિયારણ, દવા અને ખાતરની ખરીદી થરાદથી કરે છે. છેલ્લા 3 વર્ષથી દરેક ખરીફ અને રવિ સિઝનમાં પિયત સમય યુરિયા ખાતરની અછત સર્જાય છે. આના કારણે ખેડૂતો પોતાના પાકને સમયસર પિયત કરી શકતા નથી. થરાદની જમીન વર્ષો જૂની પિયતવાળી અને સૂકો પ્રદેશવાળી છે. આથી નાઇટ્રોજનની કમી મોટા પ્રમાણમાં વર્તાય છે. યુરિયા ખાતર વગર કેટલાક મુખ્ય પાકો થઈ શકતા નથી. આના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થાય છે. ખેડૂતોની ફરિયાદ છે કે યુરિયાની જગ્યાએ તેમને નેનો યુરિયાની બોટલ આપવામાં આવે છે. તેમના અનુભવ મુજબ આ બિન ઉપયોગી અને બિન અસરકારક છે. તાલુકા સંઘ, જિલ્લા સંઘ અથવા તો અન્ય દુકાનદારો ખેડૂતોને આ નેનો યુરિયાની બોટલ લેવા માટે દબાણ કરે છે. આના કારણે દુકાનદાર અને ખેડૂત વચ્ચે સંઘર્ષ થાય છે. ખેડૂતોની માંગ છે કે નેનો યુરિયાની બોટલ સંપૂર્ણપણે બંધ કરવામાં આવે, સાથે સમયસર પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર પૂરું પાડવામાં આવે, જેથી તેઓ પોતાની ખેતી યોગ્ય રીતે કરી શકે. Tharad તાલુકા કિસાન સંઘર્ષ સમિતિ અને બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહી આજે આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે પ્રાંત સાહેબને તમામ ખેડૂતો વતી આવેદનપત્ર આપ્યું છે. ખરીફ સિઝનમાં યુરિયા ખાતરની ખૂબ તંગી આવી છે. ખેડૂતો જ્યાં ત્યાં યુરિયા ખાતર માટે ફાંફા મારે છે. બનાસકાંઠામાં યુરિયા ખાતરનો 40,000 મેટ્રિક ટનની જરૂરિયાત હોય છે. એની સામે જૂન મહિનામાં એક પણ બેગ ફાળવણી કરવામાં નથી આવી અને જુલાઈમાં ફક્ત ને ફક્ત 10થી 12 હજાર ટનનો યુરિયાની ફાળવણી કરી છે. એની સામે ઘણી બધી ઘટ છે. જ્યારે 25થી 30 હજાર ટનની યુરિયા ખાતરની ખાલી બનાસકાંઠામાં જ ઘટ હોય ત્યારે ખેડૂતોની અને ખેતીની શું પરિસ્થિતિ થાય ખરીફ વાવેતરમાં એ આપ સૌ સમજી શકો છો. આજે તાજેતરમાં વરસાદ વધારે થવાથી જે ખેડૂતોના પાક છે પીળો પડી ગયો છે અને નાઇટ્રોજનની તાત્કાલિક જરૂરિયાત છે અને નાઇટ્રોજન યુરિયામાંથી મળે છે અને એ યુરિયા ખાતરની જ અત્યારે તંગી છે. ત્યારે સરકારને હું પ્રશ્ન પૂછવા માગું છું કે તમે યુરિયા સબસિડી બંધ કરી છે કે ખેડૂતોને તમે જે ડબલ પાકનો કહો છો અને ડબલ જે આવકની વાત છે એની જગ્યાએ ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે અને કાળા બજારીઓને તમે છૂટો દોર આપેલો છે. ઉદ્યોગોને પણ યુરિયા સરકાર ફાળવે છે પણ ખેડૂતોને ફાળવતી નથી. ત્યારે સરકારને મારી નમ્ર વિનંતી છે કે કાળો બજારીઓના તમામ જગ્યાએ જે ગેરકાયદેસર રીતે યુરિયા પડ્યો છે ત્યાં દરોડા પાડવામાં આવે. ઉદ્યોગોને જે યુરિયા ખોટી રીતે ફાળવવામાં આવે છે એ તાત્કાલિક બંધ કરી અને બનાસકાંઠામાં ફક્ત 30,000 ટન યુરિયાની ઘટ છે એ આ 7મા અને 8મા મહિનામાં ફાળવવામાં આવે તો ખેડૂતોની જરૂરિયાત પૂરી થાય એમ છે. જો આ 5-7 દિવસોમાં સરકાર નિર્ણય નહીં લે તો ખેડૂતો વતી અમારે રસ્તા ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જરૂરિયાત પડશે.